કર્મનો સિદ્ધાંત કેવો છે કે કોઈ પણ વ્યક્તિ હોય એને કર્મ લાગુ પડે છે, સાધુ હોય કે સંસારી હોય કે જે સંસારિક જીવનમાં જે કોઈ જીવો જીવતા હોય બધાને કર્મ તો અવશ્ય લાગુ પડે છે. કારણ કે આપણી જે છે કર્મભૂમિ છે, ભોગભૂમિ છે અને કર્મભૂમિ છે. તો જે કર્મ આપણે કરીએ છીએ એનું ફળ તો આપણને અવશ્ય મળે જ છે. પછી કદાચ આપણે ખોટું કર્મ કરીને ગમે ત્યાં સંતાઈ જઈએ તો એનું કર્મનું ફળ તો અવશ્ય આપણે ભોગવવું જ પડે. તો આપણે કેવું કર્મ કરવું એ આપણે વિચારવાનું છે. જેમ કે કર્મ કોઈને છોડતું નથી. ખુદ ભગવાન જે અખિલ બ્રહ્માંડના માલિક શ્રી રામ પુરુષોત્તમ જેને કહેવાય શ્રી રામ ભગવાન, એના પિતા દશરથજી, એને પણ એક શ્રવણનો શાપ લાગ્યો અને એને પણ એક કર્મનું ફળ ભોગવ્યું. તો કર્મ કોઈને છોડતું નથી. માટે વિચાર કરવાનો કે જ્યારે કાંઈ પણ કરીએ જીવનમાં, મનથી, વાણીથી કે ઇન્દ્રિયોથી, કોઈ પણ જે કાંઈ પણ મનથી આપણે વિચારતા હોય, કોઈ પણ પ્રત્યે જે કાંઈ આપણે સંકલ્પ વિકલ્પો કરતા હોય, પણ એમાં ખાસ સાવધાની રાખવાની છે કે જીવનમાં કર્મ તો દરેકને લાગુ પડે જ છે. એક દ્રષ્ટાંત છે કે બે મિત્રો હતા. બે મિત્રો ભેગા બેસીને ચર્ચા કરતા હતા કે ગામડે કોઈ ધંધો નથી, તો ગામડામાં શું આપણે ધંધો કરીશું, ક્યાંક શહેરમાં જઈ અને સારી કમાણી કરીએ. ત્યારે બંને મિત્રોએ નક્કી કર્યું, કંઈ વાંધો નહીં, શહેરમાં જઈએ, શું ધંધો કરશું, કંઈક વિચારશું, કંઈક આપણા ધંધાની પ્રગતિ કરશું, બાકી ગામડે તો કોઈ ધંધો કંઈ છે નહીં. તો બંને મિત્રો ઘરને પરિવારને બધાને પૂછી અને શહેરમાં ગયા કે અમે થોડું ધન કમાવા માટે જઈએ છીએ. ત્યારે બંને મિત્રોએ શહેરમાં જઈને કાપડનો ધંધો ચાલુ કર્યો અને કાપડમાં ખૂબ કમાણી સરસ મજાની થવા લાગી. બંને મિત્રો ખુશ થઈ ગયા કે આપણે ગામડેથી અહીંયા શહેરમાં આવ્યા, આપણે ઘણો વિકાસ કર્યો, આપણા પરિવારનું હવે આપણે વ્યવસ્થિત ભરણ પોષણ કરી શકશું, આપણો વ્યવહાર પણ બરાબર ચાલશે. ત્યારે બંને મિત્રોએ નક્કી કર્યું કે હવે આપણે બે લાખ રૂપિયાની કમાણી થઈ ગઈ છે, તો હવે આપણે ગામડે પરિવારને થોડાક સમાચાર આપીએ, થોડાક પૈસા મોકલાવીએ, તો એનું પણ ભરણ પોષણ એમનેમ ચાલ્યા કરે. ત્યારે બંને મિત્રોએ બે લાખ રૂપિયાનો નફો કર્યો કાપડમાંથી. તો બે લાખ રૂપિયાનો નફો લઈને જ્યારે ઘરે આવતા હતા તો રસ્તામાં એક મિત્રની દાનત બગડી કે અરે આ બે લાખ રૂપિયા કમાણી જે થઈ છે અને જો આ મારા મિત્રને ખબર ન પડે, એ એવી રીતે મારે પૈસા લેવાય તો કેમ લઈ શકું? તો કે એને જો બે લાખ રૂપિયામાંથી એને એક લાખ રૂપિયા ખીચામાંથી કાઢી લઉં તો એને ખબર પડી જાય, પણ શું કરું? તો મનમાં આવું ખરાબ વિચારો ચાલુ થઈ ગયા, ખરાબ કર્મ કરવાની દાનત બગડી ગઈ. પછી પેલા મિત્ર એવું નક્કી કર્યું કે આપણે કઈ હોટલમાં ચા પાણી પીવા જઈએ. ત્યારે હોટલમાં ચા પાણી પીવા રસ્તામાં ઉતર્યા અને પછી પેલા મિત્રને ખબર ન પડે એમ જેની દાનત બગડી હતી એ મિત્રએ ચાની અંદર ઝેર નાખી દીધું.
એટલે પેલા મિત્ર તો નિખાલસતાથી ચા પી લીધો, એને તો કઈ ખબર નહીં. ચા પી લીધો એટલે થોડી વાર થઈ એટલે પેલા મિત્રએ જે ચા ઝેરવાળી ચા પીધી હતી એને ધીમે ધીમે ઝેર ચડવા લાગ્યું, ચક્કર આવવા લાગ્યા. એમ કરતા કરતા માણસ પડી ગયો અને મરી ગયો, કારણ કે ઝેર તો ચડી ગયું. એટલે ઓલા મિત્રએ એના ખીચામાંથી લાખ રૂપિયા કાઢીને પોતાના ખીચામાં મૂકી દીધા. આ મિત્રની જે કઈ અંતિમ વિધિ પૂરી કરી અને ઘરે ગામડે આવી ગયો. ઘરે ગામડે આવીને જે મરી ગયો તો એ મિત્રના ઘરે પહેલા જઈ અને વાત કરી કે અમે ધન કમાવા ગયા હતા, પણ ધનમાં તો એટલો બધો નફો અમને મળ્યો નથી, કારણ કે ઘર પરિવારને તો ખબર નથી. એટલે ઘરે જઈને રડવા લાગ્યો કે મારા મિત્રને અચાનક એટક આવી ગયો, એટક આવ્યો એટલે એનું મૃત્યુ થયું. પણ થોડા ઘણા પૈસા, તમે ગરીબ માણસો છો, મારા એક મિત્ર તરીકેની ફરજ છે, મારા મિત્રનો પરિવાર છે, એટલે હું થોડાક તમને પૈસા આપું. એટલે થોડાક પૈસા આપીને સમજાવી દીધા. પછી આ મિત્રએ બંને લાખ રૂપિયા ખીચામાં જે નાખ્યા હતા એ તો ટેસ્ટથી પોતાનું જીવન ગુજારવા લાગ્યો. ધીરે ધીરે એક દિવસ એના ઘરે દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થયો એટલે એકદમ ડબલ ખુશી થઈ ગઈ કે ભગવાને કેવું સરસ મારા માટે કર્યું, બે લાખ રૂપિયા મળી ગયા, એના કરતા વિશેષ ખુશી કે મારા ઘરે દીકરાનો જન્મ થયો. પરંતુ એક વિચારવા જેવી બાબત છે કે દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. રાત દિવસ દીકરો વધે, દસ વર્ષનો દીકરો થયો. અને દસ વર્ષનો દીકરો થયો એટલે આ મિત્રને એટલી બધી ખુશી થઈ કે બધું જે જૂનું કાંઈ હતું બધું ભૂલાઈ ગયું. જે કાંઈ એના મિત્રને કઈ માર્યો તો કર્મ પણ બધું ભૂલાઈ ગયું અને પોતાની મસ્તીમાં મશગુલ રહેવા લાગ્યો. દીકરો દસ વર્ષનો થયો એટલે દીકરાને તાવ આવ્યો. તાવ આવ્યો એટલે પછી તાવ એવો આવ્યો કે કોઈ હિસાબે એનો તાવ ન ઉતરે. પછી પેલા મિત્રને એમ થયું કે આ છોકરો બીમાર પડી ગયો છે તો છોકરાની સારવાર સારા ડોક્ટર પાસે કરાવી, કારણ કે પૈસાની ક્યાં તાણ છે. એટલે બહારથી બધા ડોક્ટરોને લાવ્યા, ખૂબ તપાસ કરી, ખૂબ ઇન્જેક્શન આપ્યા, દવાઓ આપી, પણ છોકરાનો તાવ ઉતરતો નથી. પછી એમ થયું હવે શું કરવું, મોટા મોટા વૈદ્યને તેડાવ્યા પણ તોય તાવ ઉતરતો નથી. વિદેશમાંથી ડોક્ટરોને બોલાવ્યા તોય તાવ ઉતરતો નથી. દીકરાનું શરીર ધીમે ધીમે સુકાવા લાગ્યું. પછી એને એમ થયું કે અરે મારા દીકરાને કેવો તાવ લાગુ પડ્યો છે. એટલે દીકરાની મરણ પથ્થરે એ દીકરો સૂતો છે અને પાસે બેઠા બેઠા એના પિતા એમ કહે છે, બેટા ક્યાં ભવનું લેણું હશે કે તને તાવ ઉતરતો નથી, તારી પાછળ મેં કેટલો ખર્ચો કર્યો. ત્યારે દીકરો હસતો હસતો પથારીમાં કહે, પિતાજી તમે મને ના ઓળખ્યો, હું તમારો મિત્ર છું. અને એના બાપાની આખી, એના પિતાની આખી આ ચહેરાનું આખું રોનક ફરી ગઈ. અરે કોણ બોલે છે તું? કે હા પિતાજી, હું તમારો દીકરો બનીને આવ્યો છું, પણ બધું લેણું ચૂકતે કરવા. તમે જે દગો કરીને મને મારી નાખ્યો, મારા ખીચામાંથી જે લાખ રૂપિયા લઈ લીધા, એ પોતે તમારો દીકરો બનીને આવ્યો છું. અને તમે જે મારી પાછળ દવાનો ખર્ચો કર્યો છે એમાં લાખ રૂપિયામાંથી હજી મારા થોડાક પાંચસો રૂપિયા બાકી રહી ગયા છે, માટે મારી અંતિમ સંસ્કાર, અંતિમ વિધિ ઉત્તર ક્રિયામાં પાંચસો રૂપિયા વાપરી નાખજો અને જય શ્રી કૃષ્ણ. આટલું કહીને દીકરાનો પ્રાણ છોડી દીધા. ત્યારે એના પિતાને પેટ ભરીને પસ્તાવો થયો, ઓહો, મેં કર્મ કરી મારા દીકરા રૂપે ભોગવવું પડ્યું, મારો દીકરો એક લાખ રૂપિયા લઈ ગયો.
પછી એને આખી આંખ ખુલી ગઈ કે એક વિચારવા જેવી બાબત છે કે કર્મ કોઈને છોડતું નથી, દીકરો બનીને લઈ લીધું. માટે પૈસા માટે એટલું પાપ ન કરવું જોઈએ, એટલી હદે ન વયું જવું જોઈએ કે પૈસો કેવા પાપ કરાવે, માણસને માનવતા ભૂલાવે. પૈસો વસ્તુ એવી છે કે માણસની માનવતા ભૂલવાડી દે, એટલે પૈસો લેર કરાવે ને પૈસો વેર પણ કરાવે. માટે ધંધામાં કોઈ પણ કર્મની કુશળતામાં ગમે ત્યાં જીવનમાં ધ્યાન રાખવું, ક્યારેય દગો ન કરવો. દગો કોઈનો સગો નથી. માટે કોઈની સાથે ધંધો કરતા હોય, ભાઈ ભાઈ હોય, મિત્ર હોય કે આપણો કોઈ પણ પાડોશી હોય કે પરિવાર હોય, પણ જીવનમાં પ્રમાણિકતા કાયમ માટે રાખવી અને કર્મ કરવામાં સાવધાન રહેવું, કારણ કે કર્મ કોઈને છોડતું નથી.